હાલો.
બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારો કેસ ખાસ આપણે યુટ્યુબમાં મૂકશું એટલે બીજા ભાઈઓને ખબર પડે. તમને મેં જવાબ તો આપી દીધો છે, પણ બધાને ખબર પડે એટલા માટે તમારા મોઢે બોલો, શું તકલીફ છે?
હવે તમે જે મેસેજ નાખ્યો, અમે જમીન વેચી નાખેલી છે ટૂંકમાં, આપણે પેલો મેસેજ ટૂંકમાં જોયો એમાં ને દસ્તાવેજ અમે લીધી બે દિવસ પછી કર્યો.
હમ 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 હા, બે દિવસ પછી કર્યો એટલે, હા હા, એટલે ખાતેદારી તૂટે.
અમે પેલા વેચી નાખીને દસ્તાવેજ પછી કર્યો બે દિવસ પછી.
એટલે તમે ખેડૂત ખાતા સર્ટિફિકેટ માટે અરજી કરી ત્યારે શું કીધું?
ખાતેદારી તૂટે. હવે એ પછી કરી, પેલા વારસા એન્ટ્રી કરી હતી પાંચે ભાઈ બેની અમારી.
હા, એ તો બધું થઈ ગયું. હાલો ને, ખાતેદારી તૂટી, મૂળ તો એ થયું.
હા, તૂટ્યું એટલે ટૂંકમાં અમે જમીન પાછી એક લીધી અમે જમીન.
હા, હવે એમાં મરી ગયા. પેલા તો આમાં શું કીધું?
બરોબર, જમીન.
ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની વાત કરો ને, એક લાખ રૂપિયા માંગ્યા.
હા, એક લાખ રૂપિયા માંગ્યા કે વહીવટ કરવો પડે કે.
એ એક લાખ રૂપિયાનો વહીવટ કરતા નહીં, એ લીધા પછી કુવામાં પડશો. મેં લખ્યું કે નવી જમીન લેતા નહીં ને કે ત્રણસો ટકા શ્રી સરકાર થશે ને પેનલ્ટીને પાત્ર થશે. એટલે આવા સર્ટિફિકેટની કોઈ વેલ્યુ નથી. એક લાખ રૂપિયા દઈને લ્યો કે એક હજાર દઈને લ્યો, પ્રમાણિકતાથી ને નીતિમત્તાથી મળતું એ સર્ટિફિકેટ કામમાં આવશે.
એટલે
મારા શબ્દો લખી રાખજો, નકર ભવિષ્યમાં તમારા છોકરા રોઈશે, તેથી લાખ રૂપિયા નહીં થાય, કરોડોમાં હલવાઈ જાહો.
એટલે એટલે આજે જ અમે ગયા હતા, એટલે મને એ સાહેબે એમ કીધું કે કે તમારે ખેડૂત કાર્ડ રાખવું.
મારું તમને કહેવાનું મતલબ એ છે કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમને મળે નહીં અને પૈસા દઈને લેશો નહીં, પણ તમે લેવાના એ મને ખબર છે, અને પછી વર્ષો પછી માથે ઓઢીને રોવાના એ મને ખબર છે.
એટલે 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 જ તમને જાણ કરી કે બીજો દસ્તાવેજ લીધી ને દસ્તાવેજ.
જાણ કરવાથી કાંઈ નહીં થાય. બીજો દસ્તાવેજ તમારા નામે કરો નહીં, કર્યો હોય તો નલ એન્ડ કવરી કરીને રદ કરી નાખો.
હા, એટલે એટલે જ નથી નથી કર્યો નથી કર્યો નથી કર્યો એટલે ટૂંકમાં
ખેડૂત ખાતેદારની બીજી લિંક ગોતો અને બીજી લિંક લીધા પછી દસ્તાવેજ કરજો.
હાલે એ બીજી લે. હા, બરોબર. એટલે આપણો
તમારી ખાતેદારી તૂટે છે, તૂટતી ખાતેદારી કોઈ દી હંધાય નહીં, એની કોઈ ફેવિક્વિક આવતી નથી. હા
અચ્છા અચ્છા, હા સર.
હા, કોઈ ઓપ્શન નહીં, તમે ખાતેદાર મટી ગયા.
તો બીજો આનો કોઈ ઓપ્શન નથી તો પછી આપણા માટે કઈ એનો?
હવે બીજી લિંક ગોતો. તમારી ઉંમર કેવડી છે?
મારી પાંત્રીસ.
મામા પાસેથી આવે તો મામા પાસેથી ખાતેદાર મેળવો. તમારી ઘરવાળી લગ્ન થઈ ગયા હોય અને એની એના તમારા સસરા ખાતેદાર હોય તો એમાંથી તમારા ઘરવાળાના નામની લિંક ગોતો અને એના નામે દસ્તાવેજ કરો.
હા,
આવું કંઈક કરો. ન હોય તો ભાઈના છોકરા છોકરીઓ અથવા એના ઘરવાળા, એવું કંઈક લિંક ગોતીને એમાં દસ્તાવેજ કરજો. તમે કરશો નહીં, મને એ ખબર છે કે લાખ રૂપિયા દઈને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમે લેશો અને પછી મરશો એ પણ નક્કી.
હાલો હાલો હાલો, તો હાલો, એ સાહેબ તમે કીધું મગજમાં ઉતરી ગયું મને. તો હવે ઓકે, ચલો.
બસ, તો વાત પૂરી થઈ ગઈ, લાંબી નથી કરી વાત. હા, લિંક ગોતી લ્યો. હાચી. હા.
હા હા.